ત્યાં બધું તારું રિસર્ચ કરી આવ, બરોબર છે? અને પછી આ દાનભાબાપુ પાસે આવજે. સતના બારખાના હોય, વિખાઈ જઈશ.
લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન બનેલું એવું સુરાપુરા દાદાનું સાનિધ્ય, વીર રાજઈ દાદા અને વીર તેજઈ દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ, જ્યાં મિત્રો અત્યાર સુધીમાં હજારો લોકો દારૂના વ્યસન છોડી ચૂક્યા છે અને મિત્રો અનેક સમાજ કલ્યાણલક્ષી પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. હાલમાં મિત્રો દાદાનું સાનિધ્ય જે મિત્રો છે તે અનેક લોકોની શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન બન્યું છે. તેવામાં મિત્રો કમલેશ જાદવ નામના યુવક દ્વારા છે તે મિત્રો એવો દાનભાબાપુને પડકાર ફેંકવામાં આવ્યો છે. 5 કરોડ રૂપિયાની છે તે મિત્રો ચેલેન્જ આપવામાં આવી છે. હાલમાં મિત્રો જે કોઈ લોકો છે તે સુરાપુરા દાદાના સાનિધ્ય ઉપર પડકાર ફેંકી રહ્યા છે તે અંગે છે તે મિત્રો જય નાગરાજ છે તે મિત્રો ચોખ્ખી ચેલેન્જ આપી રહ્યા છે અને મિત્રો હિન્દુ દેવી દેવતાના છે તે મંદિરને ટાર્ગેટ કરવાનું બંધ કરો અને મિત્રો ઘણું બધું જણાવી રહ્યા છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર જય નાગરાજ છે તે મિત્રો સુરાપુરા ધામ ભોળા જે વિરોધ કરી રહ્યા છે તે અંગે શું જણાવી રહ્યા છે, તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ.
જય શ્રી રામ, જય સંવિધાન. દોસ્તો, ફરી પાછો ઓલો જુનાગઢથી ઉછળતો ઉછળતો આવ્યો છે કમલેશ જાદવ. તો કમલેશ જાદવને એટલું જ કહેવાનું, આ મારો વિડીયો એના લગી જરૂર પહોંચાડજો. જેને સુરાપુરા ધામવાળા દાનભા બાપુનો વિરોધ કર્યો છે ને, તો ભાઈ જો તારે વિરોધ કરવો હોય ને તો અમે હું વિડીયો પોસ્ટ કરું છું, આ કેન્સરવાળા બાબાનો વિરોધ કર લે, બરોબર? પછી દાનભા બાપુનો વિરોધ કરજે.
અલાઉદ્દીન બાપુ.
मैं गुलजार रज़वी बोल रहा हूँ, सूरत।
પહેલા તો એક ચોખવટ કરી દઉં, કોઈ ધર્મના ડેરાનો મને વિરોધ નથી. ઓનલી આ કમલેશ જાદવને કહેવા માંગુ છું કે જો તારો વિરોધ જ કરવો હોય ને તો બધા જ ધર્મના જે ડેરા છે ને ત્યાં બધી જગ્યાએ જા, ખાલી એક હિન્દુ ધર્મના જે ડેરા છે ત્યાં જ જવાની વાત ન કર. અને 5 કરોડની વાત કરસ, તારી ચડ્ડીની ઓકાત નથી. અને સરકારના કયા ફાયદા લઈને તું મોટો થયો છે ને નાનપણથી, હું શું કહેવા માંગુ છું વિચારી લે, સમજી જા, તું સમજદાર છો. સરકારની કઈ સ્કીમનો ફાયદો લઈને તું મોટો થયો છો એ તને ખબર હોવી જોઈએ. તારી ઓકાત નથી અને ઓકાતમાં રહીને વાત કર, બરોબર છે? અને પેલા બાબા કઈ કેન્સર કઈ રીતે મટાડે છે, આંધળાને જોતા કઈ રીતે કરે છે, ત્યાં બધું તારું રિસર્ચ કરી આવ, બરોબર છે? અને પછી આ દાનભા બાપુ પાસે આવજે. સતના બારખાના હોય, વિખાઈ જઈશ. જય હિન્દ, વંદે માતરમ, જય સંવિધાન.
તો મિત્રો વિડીયો જોયો ને, જય પટેલ છે તે મિત્રો જે કોઈ લોકો સુરાપુરા ધામ ભોળાદ ભાલ અને મિત્રો દાદાના સાનિધ્ય વિશે પડકાર ફેંકી રહ્યા છે તેમને મિત્રો સોલી છે તે ચેલેન્જ આપી રહ્યા છે અને જણાવી રહ્યા છે કે મિત્રો હિન્દુ દેવી દેવતાને ટાર્ગેટ કરવાનું રહેવા દો અને મિત્રો જે કોઈ લોકો છે તે આ પડકાર ફેંકી રહ્યા છે તે બંધ કરવામાં આવે. તો મિત્રો આ અંગે તમે શું કહેવા માંગશો કોમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો. અને આ મિત્રો સુરાપુરા દાદાને માનતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર જય શ્રી સુરાપુરા દાદા પણ લખી નાખજો. મળશું એક નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય શ્રી સુરાપુરા દાદા.